સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે અલગ અલગ ભાવમાં સાંધામાં ડ્રેસમાં સાડી લઈને આવી ગયા છીએ. જે આપણે આ બ્રાસો છે, આગળના પણ બ્લોગમાં તમે એને જોયો તો, અને આપણી એના ભાવમાંથી આજે આપણે ભાવમાં ફેર કર્યો છે. અને આપણી સાંધાના બે પીસ પડ્યા, બ્રાસામાં સાંધો છે જે સાડા ત્રણસો રૂપિયામાં. ઝેરી લીલો કલર આવશે, પ્રિન્ટેડ આવશે, લગ્ન પ્રસંગમાં પહેરાય એવો બ્રાસો છે. પાલવ આવશે અને આખી સાડી આપણે આ રીતની આવીએ. અને આપણે એનો બીજો ભાગ છે, છેલ્લા બે પીસ છે એટલે આપણે એનો સાડા ત્રણસો રૂપિયા ભાવ કરી દીધો. ને તમને બીજું પીસ પણ બતાવી દી હું. આનો આપણે કોઈ કલર કે કંઈ છે નહીં, આપણી આ પાસે આ છેલ્લું પીસ છે. ને આનો ભાવ આપણે સાંધો સાડી છે ને સાડા ત્રણસો રૂપિયા છે. ને આ આપણે એનું બ્લાઉઝ છે. જે આપણે બીજું પીસ છે, બે અલગ અલગ પીસ છે, બે બ્રાસો છે ને બેમાંથી એકયમાં આપણે એની આગળ બીજા કોઈ કલર પણ નથી. આ પણ આપણે લાઇટ દૂધિયા કલર, ઇંગ્લિશ કલરમાં બ્રાસો છે, જેનો ભાવ સાડા ત્રણસો રૂપિયા છે. આપણે એનો પાલવ છે. આખી સાડી આ રીતના લેરિયા ટાઈપમાં આવશે. જેટલો પેલો વીડિયો જોઈ અને તમે સાડી બુક કરશો એટલે સાડી તમારી. આપણે એનું પણ બ્લાઉઝ છે, એકદમ ફૂલ સાઈઝમાં આખી સાડીમાં આવી રીતના ટપકી આવશે. પછી ડોલા કોટન સ્લીકમાં આપણે નવો માલ તો આવ્યો જ છે. આગળ આપણે સાડીમાં સેલ કર્યો તો છે. આપણે ડોલા કોટન સ્લીકની સાડી ફૂલ કોટનમાં છે, એકદમ પ્યોર કોટન, એકદમ પોચું સ્મૂથ કાપડ છે. ડોલા કોટન અઢીસો રૂપિયામાં. આ પણ આપણી પાસે છેલ્લું પીસ છે, જેનું આપણે આ બ્લાઉઝ છે ને આસમાની લાઇટ દુધિયા કલર છે. તમને એનો આપણે પાલવ પણ બતાવી દઈએ. આપણે એનો પાલવ અને એનો બીજો ભાગ છે. આખી સાડીમાં નીચે આ રીતનો આપણે એનો પટ્ટો પણ આવશે અને લાઇટ આખી દુધિયા કલરની સાડી છે. પછી બીજો એક પીસ છે જે આપણે આગળ ડિજિટલ પ્રિન્ટમાં છે. આખી સાડી છે ડિજિટલ પ્રિન્ટમાં. બધી જ સાડી પણ અલગ અલગ છે અને બધીના ભાવ પણ અલગ અલગ છે. ડિજિટલ પ્રિન્ટમાં flower print, light pink, English આછો ગુલાબી કલર છે ને આવી રીતનો એનો નીચે પટ્ટો આવીએ ને સાડીમાં બ્લાઉઝ નથી. ને આનો ભાવ પણ આપણે ત્રણસો રૂપિયા છે. આગળ આપણે જે ભાવમાં વેચીએ આજની સાડી બધીમાં આપણે સેલનો જ ભાવ છે. અહીંયા આપણે આ સાઈડ એનો પાલવ આવી જાહે.
પછી આપણી તમને આ રીતના સાડી બતાવી છે, આપણે બસો બસો રૂપિયામાં છે. પીળી અને લાલ, પછી લાલ ને પીળી. કોઈ પણ સાડી લ્યો બસોમાં. બ્લાઉઝના એના ને એના કટકા આવે ચાહે, સફેદ અને ગુલાબી અને લીલી અને લાલ. કોઈ પણ સાડી જોતી હોય આ જ રીતના બાંધણી બસો બસોમાં છે. આપણે આપણે પીળીને લાલ સ્ક્રીનશોટ પાડી લેજો અને આપણા નંબરમાં નીચે આપી દીજો. લાલ ને પીળી બોર્ડરમાં છે, પછી વ્હાઈટ ને પોપટી બોર્ડરમાં છે. સાડીનું આપણે સાડીમાં જ બ્લાઉઝ આવી જાય કે આપણે વ્હાઈટ ને પોપટીમાં બ્લાઉઝ જ નથી. અને લાલ ને લીલી છે, આ રીતના આવશે. આનો પણ આપણે ભાવ બસો બસો રૂપિયા જ છે. ને આખી સાડી છે, પ્રસંગમાં પહેરાય એવી નેટ જેવી આવશે, ધૂપછાવનો કલર આવશે. આમાં આપણે ત્રણ કલર છે ને આનો પણ ભાવ આપણે અઢીસો રૂપિયા જ છે. બધી સાડીની રેન્ટ, સાંધા સાડી, આખી સાડી મિક્સ, એ હેન્ડવર્ક જેવું વર્ક આવશે ટીપકીમાં ને આખી સાડીમાં મોરપીંછ છે ને એકદમ ધૂપછાવનો કલર છે ત્રણ કલરમાં. અને આના તમને કલર બતાવી દઈએ. સ્ટોક ક્લિયર સેલ કહીએ તો પણ ચાલે. આપણે એકદમ ડાર્ક ડાર્ક જાંબલી અને ગુલાબી કલર છે ને ઓફ વ્હાઈટ ઉપર આવશે ને બ્લેક બ્લાઉઝ આવશે. આ રીતનું બ્લેક બ્લાઉઝ છે એનું. ને આપણે એનો ત્રીજો કલર છે ગ્રે કલર ને બ્લેક કલર. ત્રણેય સાડીના કલર છે ને બ્લેક બ્લાઉઝ તો આવશે જ. એકદમ સાંજીમાં પણ પહેરી મસ્ત લાગે. આપણે એનો પણ અઢીસો જ રૂપિયા ભાવ છે. આપણે એનું બ્લાઉઝ આવીએ, આ ભાગ આપણે આ રીતના એનો પટપાલવ આવી જાહે. ચણિયો બનાવીએ, આખી આખી સાડી છે.
ને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. આગળના દરરોજના નવા નવા વિડીયા સેલ કરતા, આ તે નવો માલ, નવું પાર્સલ, બધાના નોટિફિકેશન તમને સૌથી પહેલાં આવે. બેલ આઇકન દબાવજો એટલે તમને સૌથી પહેલાં નોટિફિકેશન આવે ને તમારે જે સાડી જોતી હોય એ તમે સૌથી પહેલાં બુક કરાવી શકો છો. તમને મારી ચેનલ ગમી હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, મળીએ પાછા નવા બ્લોગમાં.